કેવડિયા બનાવ અંગે એકતા ક્રૂઝના સંચાલક પ્રદીપ ડિસોઝાને આ અંગે માહિતી મળતા તેઓએ એસઓયુ સત્તામંડળના નાયબ પોલીસ અધિક્ષક રિયાઝ સરવૈયાને જાણ કરતા સરવૈયાએ સૂઝબૂઝ દાખવી. રિવર ક્રાફ્ટિંગના વિનીત સૈની જણાવે છે કે 4 લોકો નદીમાં ફસાયા હોવાની જાણ ડીવાયએસપીએ કરી હતી. અમને ક્યાં જવાનું છે તે સ્થળ ખબર ન હતું, પણ ક્રૂઝના સંચાલકને ફોન કરતા તેમણે ગોરાના જૂના બ્રિજ પાસે પહોંચવા કહ્યું હતું. અમે અમારી મોટી રાફ્ટિંગ બોટ લઈને સ્થળ પર પહોંચી ગયા હતા. ચારેય લોકો ટાપુ પર સલામત હતા, પણ ગભરાયેલા હતા. એક જણ પાસે મોબાઈલ હોવાથી અમે તેમનો સંપર્ક કરી શક્યા હતા. ખડક પરથી કેવી રીતે કિનારે આવવું તેનું તેમણે માર્ગદર્શન આપ્યું હતું. તેમની પાસે પહોંચીને પહેલા લાઈફ જેકેટ પહેરાવ્યું અને ચારેયને બોટમાં બેસાડીને બહાર લઈ આવ્યા હતા. અમારી 7થી 8 લોકોની ટીમ હતી. અમે જ્યારે તેમની પાસે પહોંચ્યા ત્યારે તેઓ ગભરાયેલા હતા. એકદમ જ પાણીનો પ્રવાહ વધી ગયો હતો અને તેઓ આ વિસ્તારથી એકદમ અજાણ્યા હતા. નર્મદા ડેમના રિવર બેડ પાવર હાઉસના ટર્બાઇન સાંજના 7 વાગ્યાથી ચાલુ કરવામાં આવતા હોવાથી 21,000 ક્યુસેક કરતાં વધારે પાણી નદીમાં ભળતું હોવાથી પ્રવાહમાં વધારો થયો હતો. કેવડિયા પાસે નવી બની રહેલી હોટલમાં મજૂરી કામ કરવા આવેલા 4 શ્રમિકો ફરતા ફરતા નદીના ખુલ્લા પટમાં ચાલ્યા ગયા હતા, પણ ડેમના ટર્બાઇન ચાલુ થતાં અચાનક પાણી આવી જતા તેઓ જીવ બચાવવા એક ટાપુ પર ચઢી ગયા હતા. ટાપુ પર જીવ બચાવવા ઉભેલા ચારેયને 2 કલાકની જહેમત બાદ હેમખેમ બચાવી લેવાયા હતા. રેસ્ક્યુ ઓપરેશનમાં એસઓયુના પીઆઈ નયનાબા ગોહિલ, રિવર ક્રાફ્ટિંગના વિનીત સૈની સહિત ફાયર અને પોલીસની ટીમ બચાવ કામગીરી સાથે પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે 20 દિવસ પહેલાથી નર્મદા કંટ્રોલ ઓથોરિટીના આદેશ મુજબ નર્મદા ડેમના જળવિદ્યુત મથકોનું સંચાલન કરી રોજ સાંજે પાણી છોડવામાં આવે છે. આ અંગે વારંવાર નદી કાંઠે ન જવા માટે તંત્ર દ્વારા ચેતવણી પણ આપવામાં આવી છે. Report by Ketan Mehta, Bharuch.